નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર કોમર્સમાં વિષય એકાઉન્ટમાં ચેપ્ટર સાત છે, ભાગીદારી પેઢીનું વિસર્જન છે. શરૂઆતના આપણે ત્રણ મુદ્દાઓ જોઈએ કે પ્રસ્તાવના વિશે જોઈએ, ત્યારબાદ વિસર્જનનો વિસર્જનનો અર્થ છે અને વિસર્જન છે બે રીતે થતું હોય છે, પેઢીનું વિસર્જન થાય અને ભાગીદારીનું વિસર્જન થાય છે. હવે ત્યારબાદ જોવાનું કે બંને વચ્ચેનો જે તફાવત છે એ અહીંયા આપેલો છે, જે ઘણીવાર પ્રશ્નોમાં પૂછાય છે, યાદ રાખજો, ત્રણ માર્ક્સમાં છે, બહુ જ અગત્યનો પ્રશ્ન છે. એટલે એ તફાવતના કોઈ પણ તમારે ત્રણ મુદ્દા લખવાના છે, બહુ જ સરળ છે. શરૂઆતના ત્રણ મુદ્દા છે અથવા તો બધા જ મુદ્દાઓ જે સરળ છે જ આમ તો. તો પહેલો મુદ્દો છે અર્થ, એટલે કે વ્યાખ્યા આપણે જોઈએ તો ભાગીદારીનું વિસર્જન છે અને જમણી બાજુ છે ભાગીદારી પેઢીનું વિસર્જન. ભાગીદારીનું પુનર્ગઠન એટલે ભાગીદારીનું વિસર્જન કહેવાય છે, જ્યારે ભાગીદારી પેઢીનો કાયમી અંત એને ભાગીદારી પેઢીનું વિસર્જન કહેવામાં આવે છે. ભાગીદારી વિસર્જનમાં પેઢીનું અસ્તિત્વ ચાલુ રહે છે, જ્યારે ભાગીદારી પેઢીના વિસર્જનમાં પેઢીના અસ્તિત્વનો અંત આવે છે, કેમ કે બંધ જ કરી દેવામાં આવે છે. જ્યારે ભાગીદારીના વિસર્જનમાં આપણે જોઈએ કે ત્રણ ભાગીદારમાંથી એક ભાગીદાર નીકળી જાય છે અંગત કારણોસર, તો બાકીના બે ભાગીદારો છે ચાલુ રહેશે, એટલે પેઢી અસ્તિત્વમાં ચાલુ રહેતી હોય છે. હિસાબી ચોપડાઓ અહીંયા ચાલુ રહે છે, કેમ કે પેઢી ચાલુ રહે છે. જ્યારે ભાગીદારી પેઢીના વિસર્જનમાં હિસાબી ચોપડાઓ છે બંધ કરવામાં આવે છે. હિસાબોની પતાવટ થતી નથી. તમારે આટલો જ મુદ્દો લખવાનો, નીચેનું કંઈ લખો નહીં તો વાંધો નહીં, કે ભાગીદારીના વિસર્જનમાં હિસાબોની પતાવટ થતી નથી, જ્યારે ભાગીદારી પેઢીના વિસર્જનમાં હિસાબોની પતાવટ છે એ થાય છે, કેમ કે બંધ કરી દેવામાં આવે છે, એટલે જે પણ નફો કે નુકસાન થાય પછી વહેંચીને ભાગીદારો છે અલગ થઈ જાય છે અથવા તો છૂટા થાય છે. અદાલતનો હસ્તક્ષેપ છે, તો ભાગીદારીનું વિસર્જન સ્વૈચ્છિક હોવાથી અદાલતના હસ્તક્ષેપની કોઈ જરૂરિયાત હોતી નથી. કોઈ પણ ભાગીદાર જેને નીકળવું હોય તો એ નીકળી શકે છે, બધાની સહમતિની જરૂર છે એમાં પડે છે, પણ પણ અદાલતનો કોઈ પણ હસ્તક્ષેપ સિવાય છે એ કોઈ પણ ભાગીદાર છે સ્વૈચ્છિક રીતે અહીંયા દૂર થઈ શકે છે, છૂટો થઈ શકે છે. ભાગીદારી પેઢીના વિસર્જનમાં જ્યારે જરૂરી હોય ત્યારે અદાલત દ્વારા હસ્તક્ષેપ કરવામાં આવે છે, એટલે કાયદાકીય રીતે કોઈ પણ ભાગીદાર છે એ પેઢીનો અંત છે લાવી શકે છે, એટલે અદાલતનો એમાં હસ્તક્ષેપ જોવા મળે છે. અને છેલ્લો મુદ્દો છે કે અસર. ભાગીદારીનું વિસર્જન થાય તો ભાગીદારી પેઢીનું વિસર્જન ન પણ થાય, એટલે કે ત્રણ ભાગીદારો હોય, એક ભાગીદાર નીકળી જાય છે, બાકીના બે ભાગીદારો ચાલુ પણ રાખે એમ કે પેઢી અહીં બંધ કરવામાં આવતી નથી, એટલે કે પેઢીનું વિસર્જન ન પણ થાય એમ. એવું નથી કે પેઢીનું વિસર્જન થઈ જ જાય ભાગીદારીનું વિસર્જન થાય એટલે. જ્યારે ભાગીદારી પેઢીનું વિસર્જન થાય તો આપોઆપ જ ભાગીદારી પેઢીનું વિસર્જન થયું જ ગણાય છે, એટલે કે જે પેઢી હોય એ આપોઆપ છે બંધ થઈ જાય છે.
ત્યારબાદ હવે છે કે પેઢીના વિસર્જનની જે અલગ અલગ રીતો જે આપેલી છે, તો પેઢીના વિસર્જનની રીત કે પદ્ધતિઓ અહીંયા બે આપેલી છે. સામાન્ય વિસર્જન કે અદાલતના હસ્તક્ષેપ સિવાય વિસર્જન છે. તો આ પણ ઘણીવાર પ્રશ્નો પૂછાય છે, જે બે રીતો આપેલી છે, એટલે એ પણ યાદ રાખજો. હવે પહેલો મુદ્દો છે કે સામાન્ય વિસર્જન અથવા તો અદાલતના હસ્તક્ષેપ સિવાય વિસર્જન છે. તેમાં નીચેની રીતે પાંચ અલગ અલગ મુદ્દાઓ આપેલા છે, જે તમારે અહીંયા તૈયાર કરવા ખૂબ જ જરૂરી. ત્રણ માર્ક્સમાં પ્રશ્ન પૂછાય તો પાંચમાંથી કોઈ પણ તમારે ત્રણ મુદ્દા એમાંથી લખવાના. પહેલો મુદ્દો છે કે સર્વસંમતિથી, તો બધા ભાગીદારો સહમત થાય અથવા બધા ભાગીદારોની સંમતિ હોય ત્યારે ભાગીદારી પેઢીનું વિસર્જન થયું એમ ગણાય છે, પણ જેને મરજિયાત વિસર્જન પણ કહેવામાં આવે છે. બરાબર, બધા ભાગીદારો વિસર્જન કરવા સંમત થાય ત્યારે ભાગીદારી પેઢીનું વિસર્જન છે, ગમે તે સમયે થઈ શકે. બધા ભાગીદારો મંજૂર થાય ત્યારે, હા પાડે ત્યારે, બરોબર, એને શું કહેવાય છે? મરજિયાત વિસર્જન છે. કે પેઢીનું આયુષ્ય બહુ લાંબુ હોય એમ, અથવા કોઈ મુદતી કે અથવા તો આપણે જોઈએ કે અલગ અલગ ભાગીદારી પેઢીના પ્રકારો જોઈ ગયા હતા, તો એ પ્રમાણેની ના હોય તો અલગ અલગ રીતે પણ આપણે જોઈએ કે અથવા તો કામ પૂરું થાય ને ભાગીદારી પેઢીનો અંત આવતો હોય, પણ અમુક પેઢીઓ એવી હોય કે ઐચ્છિક હોય, જ્યારે પણ આપણે બંધ કરવી હોય તો એને આપણે બંધ કરી શકીએ છીએ અથવા વિસર્જન છે કરી શકીએ છીએ, પણ બધાની સર્વસંમતિની જરૂર હોય છે એમાં, ત્યારે ભાગીદારી પેઢીનું વિસર્જન થઈ શકે છે. બીજું છે કે કરાર દ્વારા છે, તો અગાઉથી નક્કી કરેલી કરારની શરતોને આધીન રહીને ભાગીદારી પેઢીનું વિસર્જન થઈ શકે છે. કરાર એટલે એ પ્રમાણે કર્યા હોય કે કામ પૂરું થાય, કોઈ ચોક્કસ કામ માટે, કોઈ ચોક્કસ હેતુ માટે પેઢીની સ્થાપના કરી હોય ભાગીદારી પેઢીની, તો એવા સમયે જ્યારે ચોક્કસ હેતુ પૂરો થાય કે ચોક્કસ કામ હોય પૂરું થાય ત્યારે એ આપોઆપ જ શું કરવામાં આવે છે, કરાર જ, કરારમાં જ લખ્યું હોય કે કામ પૂરું થાય અથવા સમય, કોઈ સમય અનુસાર હોય ભાગીદારી પેઢી છે તો એ સમય પૂરું થાય, કોઈ ચોક્કસ હેતુ માટે રચાયેલી હોય તો હેતુ પૂરો થાય, એવું કરારમાં જ્યારે સ્થાપના કરી હોય ને ત્યારે જણાવી દીધું એમ લેખિતમાં છે, ત્યારે એવા સમયે છે આપોઆપ જ કરાર દ્વારા છે એ ભાગીદારી પેઢીનું વિસર્જન છે થઈ શકે છે. ત્રીજો મુદ્દો છે કે કાયદા દ્વારા વિસર્જન છે. તો નીચેના સંજોગોમાં પેઢીનું કાયદા દ્વારા વિસર્જન ફરજિયાત રીતે થાય છે.
એ કરીને છે પેઢીના બધા ભાગીદારો અથવા એક સિવાયના બધા ભાગીદારો નાદાર જાહેર થાય. નાદાર એટલે આપણે અગિયારમામાં પારિભાષિક શબ્દોમાં આવતું પહેલા જ ચેપ્ટરમાં, નાદાર વ્યક્તિ કોણ કહેવાય છે. અહીંયા શું કીધું કે બધા ભાગીદારો અથવા એક સિવાયના પણ બધા ભાગીદારો નાદાર જાહેર થાય તો પેઢીનું ફરજિયાત રીતે વિસર્જન કરાવવું પડે છે. નાદાર એટલે એવી વ્યક્તિ છે કે જેનું દેવું છે, જેનું દેવું મિલકતો કરતાં વધી જાય છે. જે ભાગીદાર એની મિલકત ઓછી હોય અને દેવું વધી ગયું હોય, મિલકત પાંચ લાખની હોય અને દેવું થઈ ગયું સાત આઠ લાખ દસ લાખનું દેવું થઈ ગયું હોય, ત્યારે એવી વ્યક્તિ છે નાદાર, એ કોર્ટ દ્વારા જાહેર કરાવી શકે, પોતે વ્યક્તિ ના જાહેર થઈ શકે. કોર્ટ એને કે અદાલત છે કે આ વ્યક્તિ કે આ વ્યક્તિઓ છે બધા હવે નાદાર છે, ત્યારે એવા સંજોગોમાં છે કાયદા દ્વારા વિસર્જન કરાવી શકાય છે. બી, પેઢીનો ધંધો ચલાવવો ગેરકાયદેસર બને ત્યારે પેઢીનું વિસર્જન થાય છે. એટલે પહેલાં કાયદેસર રીતે આપણે ધંધાની સ્થાપના કરી હોય અને જે પણ ચીજ વસ્તુ, માલ સામાન કે સેવા હોય, આપણે કાયદેસર રીતે જે સરકારે મંજૂરી આપી હોય એવો જ આપણે ધંધો ચલાવતા હોય. પણ પછી ધીરે ધીરે એવું થયું કે જે સરકારે મંજૂરી ના આપી હોય એના સિવાયનો પણ આપણે અને આપણે લેખિતમાં જ્યારે કરાર કર્યો હોય અથવા નોંધણી કરાવી ત્યારે એમાં લખેલું કે આ હેતુ માટે જ ભાગીદારી પેઢીની સ્થાપના થઈ છે અને આપણે એનું પાલન ન કરીએ અને બીજા કોઈપણ ધંધાની શરૂઆત અંદર કરી દઈએ છીએ જેનો ઉલ્લેખ ના હોય ક્યારેય, તો એ ગેરકાયદેસર બને છે. ત્યારે કાયદા દ્વારા પેઢીનું વિસર્જન છે એ થઈ શકે છે. ત્યાર પછી ચોથો મુદ્દો છે કે ચોક્કસ ઘટનાને કારણે છે. તો એમાં બે મુદ્દા છે. તો જો ભાગીદારી પેઢી અમુક ચોક્કસ મુદત માટેની હોય તો તે મુદત પૂરી થતાં વિસર્જન થાય છે. શું કીધું અહીંયા? ચોક્કસ ઘટના હોય કે પાંચ વર્ષની હોય, બે વર્ષની ભાગીદારી પેઢી હોય, જ્યાં મોટાભાગે જે રસ્તાઓ હોય, પુલોનું બાંધકામ થતું હોય છે અથવા તો જે મકાનો બનતા હોય ફ્લેટમાં છે, તો એવામાં બે કે ત્રણ ભાગીદારો હોય, કોન્ટ્રાક્ટર કે બિલ્ડર હોય છે મોટાભાગે, એ સાથે મળીને ભાગીદારી પેઢીની સ્થાપના કરે છે. અને એ જ્યારે સમય પૂરો થાય, અથવા બીજો મુદ્દો પણ અહીંયા આવરી જ લઉં છું, કોઈ ચોક્કસ હેતુ માટે ઉપર પણ તમને સમજાવી દીધું છે, તો એવા સંજોગોમાં મુદત પૂરી થાય અથવા કોઈ કામ પૂરું થાય, કોઈ ચોક્કસ હેતુ છે, ત્યારે આપોઆપ જ પેઢીનું વિસર્જન જે કરવામાં આવે છે. ત્યાર પછી પાંચમો મુદ્દો છે કે નોટિસ દ્વારા છે. હવે નોટિસ દ્વારા કીધું કે સ્વૈચ્છિક ભાગીદારીના સંજોગોમાં કોઈપણ ભાગીદાર ભાગીદારી પેઢીનું વિસર્જન કરવાનો પોતાનો ઈરાદો જણાવતી લેખિત નોટિસ છે અન્ય ભાગીદારોને આપે છે. આ નોટિસમાં જણાવેલ તારીખથી અથવા નોટિસ મળે ત્યારથી તેમની વચ્ચેની ભાગીદારીનો અંત આવે છે. આ રીતે પેઢીનું વિસર્જન થાય છે. જો ભાગીદારીનો તો અંત આવે છે અને પેઢીનું વિસર્જન પણ અહીંયા કરાવી શકાય છે. ક્યારે? સ્વૈચ્છિક ભાગીદારીના સંજોગોમાં.
કે સ્વૈચ્છિક રીતે જ્યારે લેખિત કરાર કરે તો કોઈ પણ ભાગીદાર ગમે ત્યારે પેઢી બંધ કરાવી શકે છે અને દૂર થઈ શકે છે ભાગીદારી પેઢીમાંથી. ત્યારે જેણે ભાગીદારીનું વિસર્જન કરાવવું હોય તો લેખિત નોટિસ આપે છે અન્ય ભાગીદારોને, અને જે તારીખથી અથવા નોટિસ મળે ત્યારથી એમની વચ્ચે ભાગીદારીનો અંત આવે છે અને ભાગીદારી પેઢીનું વિસર્જન પણ આપોઆપ છે થઈ જાય છે. બરોબર છે, આ મુદ્દા હતા. અને બીજો મુદ્દો છે હવે છે કે અદાલત દ્વારા વિસર્જન છે. અદાલત દ્વારા વિસર્જનમાં કીધું અહીંયા અલગ અલગ જે અદાલત દ્વારા પેઢીનું વિસર્જન કરવાનો હુકમ કરી શકે છે. જ્યારે કોઈ ભાગીદાર છે અસ્થિર મગજનો થઈ જાય, એટલે પાગલ કે ગાંડા જેવો આમ જોઈએ છે આપણે. કોઈ ભાગીદાર પેઢીમાં પોતાની ફરજો બજાવવા માટે અશક્તિમાન બને છે, એટલે કે એની શક્તિ ન હોય અથવા શારીરિક રીતે અશક્ત જોવા મળે, કામગીરી કરી શકતો ના હોય, એવી પરિસ્થિતિમાં પણ ભાગીદારી પેઢીનું વિસર્જન છે અદાલત દ્વારા કરાવી શકાય છે. કોઈ ભાગીદાર પેઢી કે પેઢીના ધંધાના હિત વિરુદ્ધ વર્તન કરે છે, એટલે જે સરકારના અનુસંધાનમાં કાયદેસર રીતે જે ધંધો કરવાનો હોય એના સિવાયનો પણ કોઈ ધંધો કરવાનો ધંધો કરે છે, કોઈ બીજો ભાગીદાર છે અન્ય છે, અથવા ધંધાના હિત વિરુદ્ધનું વર્તન કરે છે, ત્યારે અદાલત દ્વારા વિસર્જન કરાવી શકાય છે. કોઈ ભાગીદાર ધંધાની શરતોનો ઈરાદાપૂર્વક વારંવાર ભંગ કરે ત્યારે પણ એ અદાલત દ્વારા વિસર્જન થઈ શકે છે. પાંચમો મુદ્દો છે કે કોઈ ભાગીદાર પેઢીમાંનો પોતાનો સંપૂર્ણ હિસ્સો અન્ય ભાગીદારોની સંમતિ વગર ત્રાહિત પક્ષને વેચી દે છે, તો આપણે અગાઉ પણ જોઈ ગયા છે. તો બધાની સંમતિની જરૂર પડે છે, જેટલા ભાગીદારો એટલા હ જેને પણ પોતાનો હિસ્સો બીજાને આપવાનો હોય એના માટે. પણ આવું પૂછ્યા વગર જ અથવા તો બધા ભાગીદારોની સંમતિ વગર જ છે પોતાનો હિસ્સો બીજાને ફેરબદલી કરી નાખે અથવા આપી દે છે બીજા કોઈ વ્યક્તિને, ત્યારે એવા સંજોગોમાં બીજા ભાગીદારો છે અદાલત દ્વારા આવી પેઢીનું વિસર્જન કરાવી શકે છે. પછીનો મુદ્દો છે કે પેઢી સતત ખોટ કરતી હોય અને ખોટ સિવાય પેઢીનો ધંધો ચાલે તેમ ન હોય ત્યારે, એટલે ખોટ કરતી હોય તો પણ આપણે પેઢી છે અમુક સંજોગોમાં અદાલત દ્વારા એનું વિસર્જન છે કરાવી શકીએ છીએ. અને છેલ્લો મુદ્દો છે કે અદાલતને ક્યારેક વ્યાજબી લાગે એવા અન્ય કોઈપણ સંજોગોમાં છે પેઢીનું વિસર્જન કરવાનો હુકમ છે કરી શકે છે. તો આ બધા મુદ્દા હતા અદાલત દ્વારા વિસર્જન, જે પ્રશ્ન તમને અલગથી પૂછાઈ શકે છે, બરોબર છે, કે અદાલત દ્વારા પેઢીનું વિસર્જન કઈ રીતે કરી શકાય છે અથવા કઈ રીતે હુકમ કરી શકે અદાલત છે. તો આમાંથી કોઈ પણ તમારે જો ત્રણ માર્ક્સમાં પ્રશ્ન પૂછાય તો છ મુદ્દા છે ઓછામાં ઓછા લખવા પડે, અને ઉપરના જે મુદ્દા હતા એમાંથી કોઈ પણ પાંચ મુદ્દા તમારે ફરજિયાત ત્રણ માર્ક્સના પ્રશ્નમાં લખવાના થશે. ઓકે, ત્યાર પછીના વીડિયો વિડીયોમાં આપણે જે બીજો મુદ્દો છે વિસર્જનના હિસાબોની પતાવટ અંગે કાનૂની અને અન્ય જોગવાઈઓ છે એની ચર્ચા ત્યાર પછી આપણે કરીશું.